નમસ્કાર દોસ્તો, આજે જસદણ તાલુકાના વીરનગર ગામે ગામે છીએ અને મારી સાથે નીલકંઠ એગ્રો જસવંતભાઈ છે અને નારણભાઈ રામાણી, જેમને ઘણી બધી જગ્યાએ જમીન છે અને એને બી આ વાવેતર કરેલું છે. તો આપણે નારણભાઈને જ પૂછીશું કે આપણે કેટલી મગફળી વાવી છે અને આ અરીનોની બોક્સર બી વાવી છે, એમાં તમને શું લાગ્યું?
મેં વીસ નંબર, ગિરનાર ચાર અને અરીનાનું બોક્સર બધી મગફળી વાવેલી છે.
હા
મારે સાઠ વીઘાની મગફળી છે, વીસ વીઘાની એરીનો બોક્સર છે.
હા હા બોક્સર,
તો એમાં મને હંધાઈ કરતાં અત્યારે એરીનો બોક્સર સારું લાગે, કારણ કે એમાં ત્રણ દાણાવાળા પોપટા ઘણા છે અને માલે આમ સારો છે, એટલે એમ કે બધાય કરતાં સારી જાત અત્યારે અરીનો બોક્સર મને લાગે છે, મારી પાસે જે વેરાયટી છે ને એમાં.
હા હા. જસવંતભાઈને પૂછે, જસવંતભાઈએ બોક્સર બી વેચી છે, ઓતરા બી વેચી છે, ગિરનાર બી વેચ્યું છે, તો તમને ખેડૂતોના રિપોર્ટ શું મળે છે જસવંતભાઈ?
ખેડૂતોના રિપોર્ટમાં એવું છે કે અત્યારે બોક્સર સારી છે અને ઓતરા સારી છે. બીજી ગિરનારના સાઈડમાં બધા વાવેતર કરેલા છે, એના કરતાં બોક્સરનું રિઝલ્ટ વધારે સારું છે.
તો મિત્રો, આવી રીતે આખા સૌરાષ્ટ્રની અંદર જસવંતભાઈ અમે જઈએ છીએ, આખા સર્વ સૌરાષ્ટ્રની અંદર તળાજા, મહુવા, ગોંડલ, કાલાવડ, ધોરાજી, પોરબંદર, ભાણવડ બધી જ જગ્યાએ અરીનો કંપનીની આ બોક્સર વેરાયટી ધૂમ મચાવે છે. આ એકસો દસ દિવસની વેરાયટી છે અને એમાં આજે વીસથી ત્રીસ ટકા સાંઢિયા થાય છે અને સૌથી દાણામાં મોટામાં મોટી સાઈઝ હોય તો અત્યારે બોક્સર મગફળીમાં છે. અને અત્યારે લગભગ આ મગફળી રેડી થઈ ગઈ છે, દસ પંદર બાર દિવસ ઊભી રહેશે. અત્યારે ટોટલી પાક ઉપર છે અને ખૂબ જ વજનવાળો દાણો, વજનવાળો પોપટો અને ટૂંકા ગાળામાં સારામાં સારું ઉત્પાદન આપતી કોઈ જાત અત્યારે હોય તો એ બોક્સર છે. અને ખેડૂતોને આવતી સાલે અમે આ સાલના અનુભવો બે હજાર પચીસના અનુભવ ઉપરથી કહીએ છીએ કે આવતી સાલે બધા વેપારી મિત્રોએ બોક્સર વેરાયટી વવરાવવાની, કારણ કે એકસો ને દસ દિવસમાં સારામાં સારું ઉત્પાદન આપે છે. અત્યારે આ મગફળીના રિપોર્ટ એવા છે ખેડૂત પ્રમાણે કે પાંત્રીસ મણથી માંડી અને પચાસ મણ સુધી વીઘે થાય એમ છે. જ્યારે અત્યારે બીજી બીજી સાઈડ આપણે જોઈએ તો વીસ નંબર કે ગિરનારમાં ઘણી જગ્યાએ આટલો આનાથી પચાસ ટકા માલ નથી. તો એના પ્રમાણે આ વેરાયટી આપણે ત્રણ વર્ષથી વેચીએ છીએ અને આ સાલે આખા સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં આપણે ખેડૂતના મોઢે વાત સાંભળીએ તો બોક્સર અને બોક્સર અને ઓતરાની વાત આવે છે. તો મિત્રો, બે હજાર છવ્વીસની અંદર આવી વેરાયટીઓમાં ખાસ ધ્યાન આપજો અને મગફળી વાવવી હોય તો જે ઉત્પાદન વધારે આપે, જે ટૂંકા ગાળામાં આપે અને જેને ખૂબ જ સારું ઉત્પાદન અને પાલો બી એવો સરસ મજાનો, તમે જો આખા ખેતરમાં લીલો પાલો પાલો ઊભો છે, હવે દસ જ દિવસમાં નીકળશે. તો આવતા બે હજાર છવ્વીસમાં બધા મિત્રો બોક્સર વેરાયટી વાવે. ફરીથી જસવંતભાઈ ભાઈ અમને આ જગ્યાએ આ મામા કહે છે, મામાની મામાની વાડીએ લાવ્યા અને મામાએ ભાઈ ઘણી બધી એની પાસે સાઠ સિત્તેર વીઘાની માંડવી છે, બધા ખેતરમાં ફેરવા, બધી માંડવી સારી છે, એમાં અત્યારે બોક્સર નંબર વનમાં ઊભી છે. ફરીથી બધાનો ખૂબ